નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું PASHUPALAN GUJARAT પર. આજે આપની સ્ક્રીન પર જે દેખાઈ રહ્યો છે બુલ, એ બુલ સેલ માટે છે અને બુલનું લોકેશન છે ચોબારી ગામ, ભચાઉ તાલુકો, કચ્છથી છે અને બન્ની નસલનો પ્યોરિટીવાળો જોઈ શકો છો, એની લેન્થ, એના ટેસ્ટિકલ, એની પ્યોરિટી. અને આ બુલ સેલ માટે છે. જે કોઈ ભાઈ banni Bull ખરીદવા માગતા હો એ મહાદેવભાઈ આહિરનો કોન્ટેક્ટ કરી શકો છો. મહાદેવભાઈનો નંબર હું તમને વિડીયાની અંદર અને વિડીયાની ડિસ્ક્રિપ્શનમાં આપીશ. આ બુલની પ્યોરિટી તમે જોઈ શકો છો. જે તમે ભાઈ કોઈ લેવા ઈચ્છુક હો તો મહાદેવભાઈનો તમે કોન્ટેક્ટ કરી શકો છો. જોઈ શકો છો એના સિંગ, એની બ્યુટી. દોસ્તો, મારી ચેનલ પર નવા આવ્યા હોય સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને વીડિયો ગમ્યો હોય તો લાઈક કરવાનું અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. એક બીજા બુલનો પણ વીડિયો છે જે ટૂંક સમયમાં આપની સામે લઈને આવું છું. એ બુલ સેલ માટે નથી, આ બુલ સેલ માટે છે. તો જે કોઈ ભાઈ કમેન્ટ કરતા હોય છે કે બુલ સેલ માટે છે, એમના માટે આ ખાસ વીડિયો છે. તો આ ચાન્સ જતો ના કરતા, બુલ સારો છે. ખરીદવાની ઈચ્છા હોય તો મહાદેવભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. Thank you.